zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે અહીંયા ગોંડલ તાલુકાના નવી મેંગણી ગામે ઉપસ્થિત છે. આપણી સાથે અહીંયા પ્રગતિશીલ ખેડૂત અને વેપારી મિત્ર છે કે જે છેલ્લા 2 વર્ષથી સંપૂર્ણ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ મગફળીની અંદર કરી રહ્યા છે, પોતાના ખેતરમાં સંપૂર્ણ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. તો એમના અભિપ્રાય અને એમનો જે વ્યૂ છે એ આપણે જાણીશું. આપનું પૂરું નામ ને મોબાઈલ નંબરને જરા પ્લીઝ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ધવલ પાનસુરિયા, ગામ નવી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે 99742 96642. આપણે આ જોઈ રહ્યા છીએ અત્યારે મગફળીનું વાવેતર કરેલું છે, જે 5 એકરની મગફળી વાવેલી છે. એમાં ગિરનાર 4 અને ગિરનાર 5 વેરાયટીનું વાવેતર કરેલું છે.
ક્યારનું આ વાવેતર છે?
આ વાવેતર આપણે 25 મેના રોજ નક્ષત્ર મુજબ કરેલું છે, જે નક્ષત્રની તારીખ મુજબ વાવેતર કરેલું છે.
બરાબર.
અને અત્યાર સુધીમાં આપણે આમાં કામાની ડૉક્ટર ભૂસમૃદ્ધિ, ભૂસમૃદ્ધિ ગોલ્ડ, સારથી છે. પછી એ સિવાય વરસાદ જેવું વાતાવરણ હતું એટલે ડૉક્ટર તેજસ 108ના બેક્ટેરિયા, ડૉક્ટર પુણ્યમ જે ઓર્ગેનિક કાર્બન આવે છે અને જમીનની પીએચ બેલેન્સ માટેનું જે ડૉક્ટર તથાસ્તુ આવે છે તે વાપરેલું છે.
તો પાયાના ખાતર તો તમે જે આપ્યા ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર સારથી, બરાબર.
હા,
એ સિવાય તમે આ જે પુણ્યમ તથાસ્તુ અને ડૉક્ટર તેજસ એ કેવી રીતે આપ્યું?
અમે પુણ્યમ તથાસ્તુ ને જે આપણે જે ડૉક્ટર તેજસ 108 છે એ ભૂસમૃદ્ધિમાં મિક્સ કરીને ચાલુ વરસાદ જેવું ભેજવાળું વાતાવરણ હતું ત્યારે બ્રોડકાસ્ટિંગ કરીને આમાં ઉડાડ્યું હતું. ક્યાંક ક્યાંક સુકારાનો છોડ દેખાતો હતો, એટલે અત્યારે એ સુકારો પણ ઊભો રહી ગયો છે અને ઉપર નવા ડોકા દેખાય છે અને ફ્લાવરિંગ પણ બહુ સારું છે. મગફળીનો સ્ટેજ તમે જોઈ શકો છો આમાં. આજે તારીખ 5 જુલાઈ છે, 1 મહિનો ને 10 દિવસની મગફળી થઈ છે.
ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગઈ છે.
ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગઈ છે, ફૂલ બધી જગ્યાએ ફૂલ ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે.
રાઈટ. તો આપણે જોઈએ આખા ખેતરમાં બધે જ સારું ફ્લાવરિંગ છે.
તો આ તબક્કે કંપનીની એક ભલામણ છે કે હવે જે તમે સ્પ્રે લેશો, ડૉક્ટર યુનિટેક ફંગસ્ટાર સાથે ડૉક્ટર કાશ્મોરાનો ખાસ ઉપયોગ કરજો. તો એનાથી ફ્લાવરિંગમાં તો ફાયદો થશે જ, જોડે જોડે સૂયા બેસવાની જે પ્રક્રિયા છે એ પણ ફાસ્ટ થશે અને સૂયામાંથી ડોડવા બનવાની જે પ્રક્રિયા છે એ પણ ફાસ્ટ થશે. તો તમારો અનુભવ કેવો છે ઓર્ગેનિક ફાર્મિંગનો અને તમે જે પ્રોડક્ટ કામાની અપાવો છો બીજા ખેડૂતને પણ, તો કેવું રહે છે એમાં?
અમે તો આમ જો કે 2 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરી છે અને કામાની દરેક પ્રોડક્ટ વાપરી છે. બધી પ્રોડક્ટમાં મજા આવે છે, ટાઈમ ટુ ટાઈમ બધી પ્રોડક્ટમાં રિઝલ્ટ મળે છે. અને જે ઓર્ગેનિકના નામે ખોટી માન્યતા છે કે વધારે ઉત્પાદન કપાય છે, વધારે 2-3 વર્ષ સુધી કાંઈ પ્રોડક્શન મળતું નથી, એ માન્યતા કામાની પ્રોડક્ટથી આપણે માન્યતાને ખોટી ગણાવી શકીએ.
બરાબર.
અને કામાની પ્રોડક્ટ વાપરીને ઉત્પાદનમાં પણ ઓછું થતું બચાવી શકી, ઉત્પાદન પણ લઈ શકી અને રાસાયણિક અને કેમિકલ ખેતીથી મુક્તિ પણ મેળવી શકી છીએ કામાની પ્રોડક્ટ વાપરીને.
તો ખરેખર જે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન જે કંપની વિઝન લઈને ચાલી રહી છે, તો એ શક્ય છે ને?
હા, 100% શક્ય છે.
જે તમારું અહીંયા ખેતરમાં સાબિત થઈ રહ્યું છે, એકદમ અત્યારે સ્વસ્થ પાક ઊભો છે અને એકદમ કલરમાં એ જ રીતે જોઈ શકીએ છીએ આપણે, બધી જ બાજુ એક સરખો પાક છે મગફળીનો.